મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાના મોટા સોનેલામાં બિલ્ડર લોબીને કોઈનો જ ડર નથી. લુણાવાડા મોટા સોનેલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં થતા મસ્ત મોટા બાંધકામો સરકારી દરેક નીતિ નિયમોને નેવે મૂકી બિલ્ડરો કરી રહ્યા છે બાંધકામ. મોટા સોનેલા ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટીની છત્રછાયામાં આ બાંધકામ થઈ રહ્યું હોય તેવું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. મોટા સોનેલાના તલાટી વિશેષ વ્યક્તિ સિવાય કોઈનો પણ ફોન ઉપાડતા નથી તેવું પણ લોકચર્ચા. મોટા સોનેલા માઇનોર કેનાલ પર પટેલ કમલેશભાઈ સોમાભાઈ દ્વારા દુકાનો તેમજ અપાર્ટમેન્ટનું કામ જોરોશોરોથી થઈ રહ્યું છે અને તલાટી તેમજ ભાદર કડાણા કેનાલના સરકારી બાબુઓને આ બાંધકામની ખબર છે કે કેમ? આ બિલ્ડરનું થોડા દિવસ અગાઉ કલેક્ટર દ્વારા આ જ બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું, છતાં પણ બિલ્ડર દ્વારા ફરી આ જ જગ્યાએ બાંધકામ શરૂ કરી સરકારશ્રીને ચેલેન્જ કરી રહ્યા હોય તેમ જણાય છે. મોટા સોનેલામાંથી કડાણા ડાબા કાંઠા કેનાલ પસાર થાય છે અને કેટલાક ગામોને આ કેનાલ દ્વારા સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે છે. બિલ્ડર દ્વારા સરકારના નીતિ નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરી કેનાલથી આશરે બાર મીટર છોડી કોઈ પણ બાંધકામ કરવાનું હોય છે, પણ આ બિલ્ડર દ્વારા પાંચ મીટર પણ છોડવામાં આવ્યું નથી. એટલે અહીં સવાલ ઊભો થયો છે કે કડાણા ડાબા કેનાલના અધિકારીઓને ખબર નથી કે આ ખાડા કાન કરી રહ્યા છે? સો આ બિલ્ડર સામે કોઈ કાયદાકીય પગલાં ભરાશે કે પછી જેસે થે જેવું જ થશે? રિપોર્ટર સંદીપ દેવાયશ્રી, મહીસાગર.